પાટણ પાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા વસૂલાત ઝુંબેશ દરમિયાન છ મિલકત ધારકોની મિલકતોને સીલ માર્યા. પાટણ નગરપાલિકાની વેરા શાખા દ્વારા બાકી વેરા મિલકત ધારકો પાસેથી બાકી વેરાની વસૂલાત માટે ચીફ ઓફિસરની સૂચનાનુસાર અલગ અલગ વોર્ડ વાઇઝ ચાર ટીમો બનાવી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાટણ શહેરના કુલ પંચ્યાસી હજારથી વધુ મિલકત ધારકો પૈકી પિસ્તાલીસ ટકા મિલકત ધારકોની ચાલુ અને પાછલી બાકી વેરાની વસૂલાત કરવામાં આવી છે, તો એક હજાર જેટલા કોમર્શિયલ મિલકત ધારકો પાસેથી વેરાની વસૂલાત કરવા માટે પાલિકા દ્વારા આખરી નોટિસની બજવણી કરવામાં આવી હતી, જેની અવધિ મંગળવારે પૂર્ણ થતાં વેરાની રકમ ભરપાઈ નહીં કરનાર કોમર્શિયલ મિલકત ધારકોની મિલકત સીલ કરવા પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસરની સૂચના મુજબ વેરા શાખાના વેરા અધિકારી લક્ષ્મણભાઈ પટેલ સહિતની ટીમે બાકીની કોમર્શિયલ મિલકત વેરા ધારકોની મિલકતો સીલ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં મંગળવારે છ જેટલા કોમર્શિયલ મિલકત ધારકોની મિલકતો સીલ કરાઈ હોવાનું વેરા શાખાના અધિકારી લક્ષ્મણભાઈ પટેલે જણાવ્યું હતું. તો પાલિકાની વેરા શાખા દ્વારા અત્યાર સુધીમાં એકસો બાવીસથી વધુ બાકી વેરા મિલકત ધારકોના નળ અને ભૂગર્ભ ગટર કનેક્શનો કાપી વેરા વસૂલાતની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવતા બાકી વેરા મિલકત ધારકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આગામી દિવસોમાં વેરા શાખાની ટીમો દ્વારા આ બાકી વેરાની વસૂલાત માટે કાર્યવાહી વધુ કડક બનાવવામાં આવનાર હોવાનું પણ વેરા શાખાના અધિકારીએ જણાવ્યું હતું. પાલિકા તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલ વેરા વસૂલાત ઝુંબેશના પગલે બાકી વેરા મિલકત ધારકો પણ મહદઅંશે પોતાના બાકી વેરા ભરપાઈ માટે પાલિકાની વેરા શાખામાં આવતા હોવાનું સૂત્રો તરફથી જાણવા મળ્યું છે.